કેમ છો? ગુડ મોર્નિંગ મારા વાલા મિત્રો. આજે તારીખ થઈ છે બે છ બે હજાર પચીસ અને વાર થયો મિત્રો આજે સોમવારનો દિવસ. ફર્સ્ટ ડે ફર્સ્ટ ટ્રેડિંગ સેશનનો દિવસ વીકલીમાં અને મહિનામાં પણ છઠ્ઠા મહિનાનો પહેલો ટ્રેડિંગ સેશન અને આ વીકમાં પણ પહેલો trading session. My Profit Point channel વતી આપ સૌને શુભકામનાઓ. મિત્રો, બજારની અંદર જબરદસ્ત કન્સોલિડેશન ચાલી રહ્યું છે. ચોવીસ હજાર પાંચસો અને પચીસ હજારની એક રેન્જ બનેલી છે. એ રેન્જની અંદર નિફ્ટી અત્યારે કન્સોલિડેટ થાય છે. કઈ તરફની રેન્જ બ્રેકઆઉટ થાય છે એ તરફનું મૂવ જોવા મળી શકે છે, પરંતુ સૌથી વધુ જો હેલ્પ કરશે તો બેંક નિફ્ટી. જો બેંક નિફ્ટી પંચાવન હજાર પાંચસોની ઉપર બે વખત બંધ આપી દીધી અને બરાબરની દોડી તો આખી નિફ્ટીને લઈને દોડશે. બેંક નિફ્ટી સમગ્ર નિફ્ટીને લઈ અને ઉપરની તરફ દોડતી જોવા મળી શકે છે, કારણ કે જે પ્રમાણેની અત્યારે હાલ ચાર્ટ પેટર્ન બનેલી છે કે ભાઈ ચોપન હજારનું લેવલ તોડતું નથી બેંક નિફ્ટી અને પંચાવન હજાર પાંચસો ઉપર બંધ નથી આવતી. પંચાવન હજાર પાંચસો ઉપર જો બંધ આપી દીધી તો સમજો કે છવ્વીસ હજાર ને સાડી છવ્વીસ હજાર કરતાં વાર લાગશે નહીં નિફ્ટીને. તો પચીસ હજારનું લેવલ અત્યારે હાલ નજીકના આપણે લેવલ ઉપર કોન્સોલિડેટ કરી રહ્યા છીએ, ચોવીસ હજાર પાંચસો પચીસ હજારના લેવલ ઉપર, બરાબર. હવે મિત્રો, ઘણા બધા સબસ્ક્રાઈબર મિત્રોનો મારા ઉપર મેસેજ આવતો હોય છે કે સાલું બજાર તો બરાબર છે, પણ અમારે રોકાણ કરવું હોય તો કેવા stocks લેવાય? આવું ઘણા સબસ્ક્રાઈબર મિત્રો મને મેસેજમાં પૂછતા હોય છે. તો એમના માટે આજે સ્પેશિયલ વીડિયો લઈને આવેલો છું કે જો તમારે રોકાણ કરવું હોય તો કેવા સ્ટોક્સમાં રોકાણ કરી શકાય અને જો તમારે રોકાણ કરવું હોય તો કેવી રીતે રોકાણ કરી શકાય શેર બજારમાં, ખરું ને? તો તમારે પહેલાં તો ડીમેટ એકાઉન્ટ તમે ખોલાવેલું હશે. ડીમેટ એકાઉન્ટની અંદર તમને એક એપ્લિકેશન દ્વારા મોબાઈલની અંદર તમે જાતે ટ્રેડ પણ કરી શકો છો, અથવા તો તમે ફોન કરી અને ડીલરની સાથે વાત કરી અને તમે એ stocks તમારા ખાતામાં પરચેસ પણ કરી શકો છો. તો મિત્રો, કેવા stocks પસંદ કરવા જોઈએ એના ઉપર થોડી આજે થોડી ચર્ચા પ્રકાશ પાડીશું મિત્રો, કે નવા જે સબસ્ક્રાઈબરો આવેલા છે, નવા જે ઇન્વેસ્ટરો આવેલા છે બજારની અંદર, તો એમને પૈસા રોકવા છે પણ રોકવા માટેની ગાઈડલાઈન નથી. કેવા સ્ટોક્સની અંદર એમને રોકાણ કરવું. કોક એમ કે ભાઈ આ લઈ લો એટલે એ તો બાપડા લઈ લે, પછી નુકસાન થઈ જાય.
અને કેવી રીતે રોકાણ કરવાનું એ પણ આપણે આજે થોડું આછી પાતળી માહિતી આપીશું, જેથી કરીને તમે લાંબા ગાળા માટે પણ રોકાણ કરવું હોય એ બધી પદ્ધતિ આજે શીખવાડવામાં આવશે મિત્રો. તો પહેલું પોઈન્ટ આપણે લઈએ સ્ટોક, કેવા સ્ટોક્સની અંદર આપણે રોકાણ કરાય, કેવા સ્ટોક્સ આપણે પસંદ કરવા જોઈએ. કારણ કે સ્ટોક્સની અંદર તો ઘણા બધા, લગભગ સાત આઠ હજાર દસ હજાર સ્ક્રિપ્ટો છે, તો દસ હજાર સ્ક્રિપ્ટોની અંદરથી આપણે રોકાણ કઈ કયા સ્ટોક્સમાં કરવાનું, ખરું ને? તો એ જે સ્ટોક્સની અંદરથી કેવા સ્ટોક્સ પસંદ કરવા જોઈએ એના ઉપર આજે આપણે ચર્ચા કરીએ. તો પહેલા નંબરનો પોઈન્ટ, કેવા સ્ટોક્સ પસંદ કરવામાં, લો વેલ્યુએશન, કે જેની વેલ્યુએશન લો હોય, અને કહેવાનો મતલબ કે જે એની વેલ્યુએશન, એનો પીબી રેશિયો ઓછો હોય, બુક વેલ્યુ વધારે હોય, price to book value ratio ઓછો હોય, એવા શેર તમારે પસંદ કરવા જોઈએ કે જેથી કરીને તમે શેર જે તમારો છે એ બુક વેલ્યુ તરફ જવા માટે કોશિશ કરશે, અને બુક વેલ્યુ તરફ જવા માટે કોશિશ કરશે એટલે તમને નુકસાન થશે નહીં, તમને પ્રોફિટ આપતો જોવા મળશે મિત્રો. હાઈ લો વેલ્યુએશનવાળો સ્ટોક્સ ઉપર તમારે ચોઈસ રાખવાની. બીજો નંબરનો પોઈન્ટ છે મિત્રો, હાઈ ડિવિડન્ડ યીલ્ડ, જેનું ડિવિડન્ડ યીલ્ડ હાઈ હોય એવા સ્ટોક્સમાં પસંદ કરો તમે, જેથી કરીને એમાં ધોવાણ ઓછું થાય. ધોવાણ એટલે કેવું કે અમુક અમુક શેરો તો સીધા દોઢસોવાળા પંચોતેર થઈ જાય, પંચોતેરવાળા વીસ બત્રીસ બાવીસ થઈ જાય, તો એ તો કેટલું બધું ધોવાણ થઈ જાય. તમે એક હજાર શેર લીધા હોય પંચોતેર રૂપિયાના, એટલે પંચોતેર હજારનું તમે રોકાણ કર્યું હોય અને સીધો વીસ બાવીસ થઈ જાય તો પંચોતેર હજારના વીસ હજાર બાવીસ હજાર રૂપિયા થઈ જાય, એટલે કેટલા ટકાનું ધોવાણ થયું કહેવાય. એટલા માટે હંમેશા હાઈ ડિવિડન્ડ યીલ્ડવાળા શેરો પસંદ કરવાના, જે તમને રેગ્યુલરલી ગ્રેજ્યુઅલી તમારા ખાતામાં ડિવિડન્ડ આપતા હોય. જેમ કે ઉદાહરણ તરીકે હું તમને વાત કરું તો કોલ ઇન્ડિયા છે, આઈઓસી છે, એચપીસીએલ છે, બીપીસીએલ છે, પીએફસી છે, આરઈસી છે, એવા બધા સ્ટોક્સ આપણે પસંદ કરવા જોઈએ. પ્રાઇવેટમાં વાત કરીએ તો વેદાંતા લિમિટેડ છે, ઓએફએસએસ છે, એવા બધા શેર આપણે પસંદ કરવા જોઈએ મિત્રો. બીજું ત્રીજા નંબરનો પોઈન્ટ આપણે વાત કરીએ તો હાઈ ગ્રોથ સ્ટોક. તમને એમ થશે કે હાઈ ગ્રોથ સ્ટોક કેવી રીતે ખબર પડે? કે જેનું સેલ્સ કોન્સ્ટન્ટલી વધતું હોય, જેની જેનો ગ્રોથ હોય એ કોન્સ્ટન્ટ ચાલતો હોય. દાખલા તરીકે IT કંપનીઓનો ગ્રોથ જુઓ તમે, ધીમે ધીમે ભલે બે ટકા જ વધતો હોય ક્વાર્ટરલી, પણ બે ટકા પાંચ ટકા વધતો હોય, પણ એ ગ્રેજ્યુઅલી ગ્રોથ જોવા મળતો હોય છે. એટલે એ લોકોનું જે સેલ્સ છે એ ધીરે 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 વધતું હોય છે. જૂના ક્લાયન્ટો એમના એમ હોય, નવા ક્લાયન્ટો ઉમેરતા જતા હોય, એટલે એ લોકો જૂના ક્લાયન્ટોનું તો જે સેલ્સનું આવતું જ હોય અને નવા ક્લાયન્ટો પણ એમને પૈસા આપે, એટલે બંને ટાઈપનો ગ્રોથ એમની જો અંદર જોવા મળે એ ટાઈપના stocks પસંદ કરવા જોઈએ મિત્રો. પછી ચોથા નંબરનો પોઈન્ટ મિત્રો, બોનસ અને ઘણી વખતે સ્ટોકને સ્પ્લિટ પણ કરતા હોય છે. જે બોનસ આપવાવાળા શેરો ઉપર વધારે કોન્સન્ટ્રેટ કરી શકાય. દાખલા તરીકે હું તમને એક ઉદાહરણ આપું તો પીએફસી જે બોનસ પણ આપતા હોય છે ઘણી વખતે, બરાબર છે. પછી એક બીજા નંબરનું હું તમને સ્ટોક્સનું નામ આપું, એનું નામ મારા મગજમાં હતું પણ પાછું નીકળી ગયું. હા, ઇન્ફોસિસ, ટીસીએસ, વિપ્રો. વિપ્રોએ પણ પુષ્કળ પ્રમાણમાં તમને બોનસ આપેલા છે મિત્રો. મધરસન સુમી એ પણ સારા એવા બોનસ આપી ચૂકી છે. પછી એફએમસીજી કંપની આપણે જે કહીએ એનું નામ છે, એક જ મિનિટ, એનું કોકા કોલાવાળી કોલ્ડ ડ્રિંકનું જે કામકાજ કરે છે એનું નામ ઘણી વખતે મગજમાંથી નીકળી જાય છે. તો એ કંપની જે છે એને પણ ઘણા બધા વખત આપણને બોનસ આપેલા છે. એટલે જે પણ બોનસ આપતી હોય એ કંપનીઓમાં શું હોય, હાઈ ગ્રોથ જોવા મળતો હોય છે. ઉપર જાય પછી પાછું બોનસ આપીને કટકો થાય. જેમ કે બોમ્બે સ્ટોક એક્સચેન્જે હમણાં બોનસ આપ્યું, બે એક બે શેરે એક શેરનું બોનસ. એવા તમારે સ્ટોક પસંદ કરવા જોઈએ મિત્રો. હવે બીજા નંબરનો પોઈન્ટ આપણે પકડીશું, કેવી રીતે રોકાણ કરવું જોઈએ. અત્યાર સુધી તો આપણે જોયું કે કેવા stocks પસંદ કરવા જોઈએ, હવે કેવી રીતે રોકાણ કરવું જોઈએ. તો મિત્રો પહેલો પોઈન્ટ આપણો દર વખત કહીએ છીએ એ પ્રમાણે ધીમે ધીમે ઘટાડે રોકાણ કરવું જોઈએ, સ્લોલી સ્લોલી. દાખલા તરીકે તમારી પાસે લાખ રૂપિયા છે તો એક સાથે લાખ રૂપિયા નાખવાની જરૂર નથી, પણ લાખ રૂપિયાને તમારે વીસ વીસ હજારના પાંચ ટુકડા કરી નાખો અને જેમ જેમ ઘટાડો આવે સ્ટોક્સની અંદર એમ એમ એમાં એડ કરતા રહો અને એની અંદર એડ કરીને ઘટાડે તમે એને રોકાણ કરતા રહેશો તો તમારું એવરેજ નીચે આવશે અને તમને લાંબા ગાળે બેનિફિટ જોવા મળશે મિત્રો. બીજા નંબરનો પોઈન્ટ છે મિત્રો કે લિમિટ મૂકતા મૂકતા, હંમેશા લિમિટ મૂકતા મૂકતા તમારે રોકાણ કરવાનું. દાખલા તરીકે હું તમને એક ઉદાહરણ આપું કે પચાસ રૂપિયાનો સ્ટોક કોઈ ચાલી રહ્યો છે અને બે ટકા પ્લસ જોવા મળી રહ્યો છે, તો આપણે એને ઓગણપચાસ રૂપિયાને ત્રીસ પૈસાની લિમિટ મૂકવાની કે ભાઈ ઓગણપચાસ રૂપિયાને ત્રીસ પૈસામાં આવે તો આપણે લઈ લઈશું. ઓગણપચાસ રૂપિયાને ત્રીસ પૈસામાં બસો શેર લેવા માટે મૂકી દેવાના, તો એને લિમિટ મૂકી કહેવાય. પચાસ રૂપિયામાં ચાલુ ભાવે લેવા જાઓ અને ચાલુ ભાવે તમે લઈ લીધા અને ઓગણપચાસ રૂપિયા ત્રીસ પૈસા આવ્યો તો આપણને તો સિત્તેર પૈસા નુકસાન થાય ને.
એના કરતાં આપણે નીચેના ભાવે લિમિટ મૂકેલી હોય, નીચેના ભાવથી આવેલો શેર હોય તો ઉપર જાય ત્યારે આપણને બેનિફિટ જોવા મળતો હોય છે. અને ત્રીજો પોઈન્ટ મિત્રો, તો લાંબા ગાળા માટે રોકાણ કરવા માટે આવવાનું. કેવી રીતે રોકાણ થાય એનો ત્રીજો પોઈન્ટ, લાંબા ગાળા માટે રોકાણ કરી શકાય. જો ટૂંકા ગાળા માટે રોકાણ કરશો તો એ શેરની એટલી બધી મુવમેન્ટ ના હોય, ઘણી વખતે નીચે આવી ગયો હોય અને તમે એને ટૂંકા ગાળા માટે રોકાણ કર્યું હોય અને તો નીચેથી લોસ કરવાનો થાય. એના કરતાં લાંબા ગાળા માટે રોકાણ કરેલું હોય અને જો જ્યારે ઉપર ઉપર જશે ત્યારે એ ભલે નીચે આવેલો હોય પણ ઉપર જશે ત્યારે તમને પુષ્કળ પ્રમાણમાં બેનિફિટ જોવા મળશે અને તમારો પોર્ટફોલિયોને હર્યોભર્યો બનાવી દેશે. ખરું ને મિત્રો? એટલે આપણે હર હંમેશ કહીએ છીએ કે ચાર મહારથીઓ હર હંમેશ તમારે નીચા ભાવે જ્યારે પણ આવે ત્યારે તમારે પસંદ કરવાના N T P C, Coal India, Power Grid અને ઓએનજીસી. આ ચારેયના અંદર તમને ડિવિડન્ડ પણ સારું મળતું હોય છે, એટલે તમને ભવિષ્યમાં એના અંદર ગ્રોથ પણ જોવા મળતો હોય છે અને ફ્રન્ટ લાઇન પીએસયુ સેક્ટરના શેર કહી શકાય મિત્રો. Thank you very much, ખૂબ ખૂબ આભાર. આજનો દિવસ તમારા માટે શુભ રહે, લાભદાયી રહે, ફળદાયી રહે એવી my profit point channel વતી આપ સૌને શુભકામનાઓ. Thank you very much, ખૂબ ખૂબ આભાર.